મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાની ત્રણ શાળાઓને સીલ કરવાના આદેશ. ફાયર એનઓસી પ્રમાણપત્ર ન હોવાથી સીલ કરવા આદેશ આપવામાં આવ્યા છે. મોડાસાની બે અને મેઘરજની એક શાળાને સીલ કરવાના આદેશ. જિલ્લા શિક્ષણાધિકારીએ સીલ કરવાના આપ્યા છે આદેશ. તો ફાયર એનઓસી પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી સીલ રાખવા અપાઈ છે નોટિસ. તો અરવલ્લી જિલ્લાની ત્રણ શાળાઓને સીલ કરવાના આદેશ કરાયા છે. ફાયર એનઓસી પ્રમાણપત્ર ન હોવાથી સીલ કરવા અપાયા છે આદેશ. તો મોડાસાની બે અને મેઘરજની એક શાળાને સીલ કરવાના આદેશ. જિલ્લા શિક્ષણાધિકારીએ સીલ કરવાના આપ્યા છે આદેશ. તો ફાયર એનઓસી પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી સીલ રાખવા અપાઈ છે નોટિસ.
અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનઓસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી. તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરાવવાની કાર્યવાહી ચાલુ છે, એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે.